કોઈ પણ વસ્તુની ખરીદી કરતા હોય ત્યારે જો બાય વન ગેટ વનની ફ્રી ઓફર હોય તો ત્યાં આપણે લાઈનો લાગે છે, અને તેવી જ રીતે જો કોઈ હોટેલ કે રેસ્ટોરન્ટમાં પણ જમવા સાથે લાસ્ટમાં ડેઝર્ટ ફ્રીમાં આપે તો લોકો તે હોટેલ કે રેસ્ટોરન્ટમાં જમવા જવાનું પહેલા પસંદ કરે છે. ત્યારે આ વસ્તુ એવી છે કે કોઈ પણ ઓફર વગર પણ સેવન સ્ટાર હોટલ હોય કે ફોર સ્ટાર, ભોજન પછી આ બધી વસ્તુ ફ્રીમાં આપવામાં આવે છે અને સાથે જ વસ્તુની કિંમત બિલમાં ઉમેરાતી પણ નથી. અને ફ્રીમાં કેમ આપવામાં આવે છે અને કઈ વસ્તુ ફ્રીમાં આપવામાં આવે છે, ચાલો જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ભારતીય સંસ્કૃતિમાં ભોજન પછી મહેમાનોને mishri અને વરિયાળી આપવી એક માત્ર પરંપરા નથી, પરંતુ આરોગ્ય માટેનું એક સાદિત્ય કાળથી ચાલી આવતી પરંપરા છે. અને રેસ્ટોરન્ટમાં મીઠી અને તાજગીદાર વસ્તુ હંમેશા ફ્રીમાં આપવામાં આવતી હોય છે, કારણ કે તે મહેમાનોના પાચનને સરળ બનાવવાની અને તાજગી જાળવી રાખવાનું એક કુદરતી ઔષધીય કામ કરે છે. તો આ સરળ પરંપરાના પાછળનો વૈજ્ઞાનિક અને સાંસ્કૃતિક તથ્ય પણ રસપ્રદ છે. તો આ સાથે જ હોટેલ કે રેસ્ટોરન્ટમાં જમ્યા બાદ હંમેશા એક વસ્તુ ખાવામાં આપવામાં આવે છે અને એકદમ ફ્રી હોય છે. તો બજારમાં તેની કિંમત એકસો દસ રૂપિયાથી એકસો ત્રીસ રૂપિયા પ્રતિ કિલોએ વેચાય છે, છતાં તેના પૈસા આપણા બિલમાં ઉમેરવામાં આવતા નથી. તો ચાલો જાણીએ કે આ વસ્તુ કઈ છે. તો જમ્યા બાદ હોટલમાં ફ્રીમાં વરિયાળી અને ખાંડ આપવામાં આવે છે, તો અથવા તો ખાંડની જગ્યાએ ક્યારેક સાકર પણ હોય છે. તો આ ફ્રીમાં મળતી વસ્તુઓ છે કે જેની બજાર કિંમત એકસો દસ થી ને એકસો ત્રીસ રૂપિયા પ્રતિ કિલો જોવા મળે અને તે સાથે જ બિલમાં ઉમેરાતી નથી. તો આ વસ્તુ બીજી કોઈ જ નહીં, વરિયાળી અને ખાંડ છે ને હોટલમાં ખાધા પછી દરેકને થોડી વરિયાળી અને ખાંડ ખાવાનું ગમે છે. આનાથી તમને સંતોષ મળે છે અને એટલું જ નહીં, ઘણા લોકોને તેને ટિશ્યુ પેપરમાં કે રૂમાલમાં લપેટીને ઘરે લઈ જતા પણ તમે જોયા હોય. અને આ વસ્તુ કરવાથી નાના બાળકોને તો ખુશી જ મળે છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે તેને કેમ ફ્રીમાં આપવામાં આવે છે? તો તેમના માટેનો જવાબ કંઈક આવો છે. તો ભોજન પછી વરિયાળી અને mishri આપવાનું કારણ એ છે કે પેટમાં ભારેપણું ન લાગે, ગેસ અને અપચાથી રાહત મળે. કેમ કે વરિયાળીમાં રહેલું એનેથોલ પાચનને સુધારે છે અને mishri એટલે કે સાકર કે ખાંડ પેટ ઠંડુ રાખે છે અને એસિડિટીથી બચાવે છે. તો આથી આ ફ્રી વસ્તુ માત્ર એક વાનગી નહીં, પરંતુ આરોગ્ય માટેના ફાયદાઓથી ભરપૂર છે. તો વરિયાળી માત્ર પાચન માટે જ નહીં, પરંતુ મોંની સ્વચ્છતા અને તાજગી માટે તેમજ માઉથ ફ્રેશનર તરીકે કામ કરે છે. અને મસાલેદાર ખોરાક જેવા કે ડુંગળી, લસણ પછી મોંમાં દુર્ગંધ આવે છે, તો વરિયાળીમાં રહેલું કુદરતી તેલ દુર્ગંધ દૂર કરે છે અને તાજગી આપે છે. તો વરિયાળી મોં સાફ રાખે છે અને સાથે જ બેક્ટેરિયાના વિકાસને રોકે છે, એટલે કે તેને કુદરતી માઉથ ફ્રેશનર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો વરિયાળી આંતરડાનું સ્વાસ્થ્ય સુધારે છે અને પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. તો mishri તેની અંદરથી સંતુલિત કરેલું છે અને જે ઉર્જા આપે છે, જે ખાવાથી મીઠાઈની ઈચ્છા ઘટે છે અને શરીરમાં ખાંડ નિયંત્રણ કરવામાં સહાયરૂપ બને છે. તો આ સાથે જ વરિયાળી અને mishri ફક્ત ભોજન પછીની રીત નથી, એ સ્વાસ્થ્ય માટેનું સરળ અને કુદરતી સ્નેક છે અને મહેમાનોના મોંને મધુર બનાવવા માટે વપરાય છે. તો પાચન સુધારવા માટે તાજગી આપે છે અને હોટેલ અને રેસ્ટોરન્ટમાં ગ્રાહકોને સંપૂર્ણ સંતોષનો અનુભવ કરાવે છે. આ સાથે જ ભારતીય સંસ્કૃતિમાં ભોજન પછી વરિયાળી અને mishri પીરસવી માત્ર આરોગ્ય માટે નહીં, પરંતુ સંસ્કાર અને મહેમાન ગતિનું પ્રતીક પણ માનવામાં આવે છે.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ રિપોર્ટ્સના આધારિત છે. બીએસ નાઇન ટીવી ન્યૂઝ આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.